એટલે આપણે કેમ ફોર વ્હીલમાં હીટર હોય, એસી, આ હીટર છે, આ ગરમ કરવાનું. આપણે જેમ ચૂલે હાથ તાપીએ, પણ આ છે ને જે મીટર કોઈની એને ન લેવાય, કારણ કે મારે તો સોલાર છે એટલે મેં લીધું. દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર. સ્વાગત છે આપણા લોકમાં. કેમ છો બધા? મોજમાં મોજમાં જ રહેવાનું. જોઈને આપણો આગલો લોક જે કાનગોપી આવી હતી, જમાવટ કરી હતી અહીંયા દાંત કોમેડી સાથે, અને જે ઓલો ગોરાનો જે કાર્યક્રમ હતો, જોરદાર કામ હતું. એટલે ભાઈના રહેજો લોકમાં. અને આજે આપણે વાડીએ જવાનું છે. વાડીએ ગામમાં થઈ ગયું છે પાણી ચાલુ, અને આપણે છે ઘેરે ઘેરે હું અપડેટ હાલે છે તો જોવો અટાણે જો. જો વોશિંગ મશીન છે. આ વોશિંગ મશીન છે ને અમારા ગામમાં કોઈ પાસે નહોતું ને તે દુને અમારી પાસે છે. એલજીનું છે. આ સાદું કહેવાય, પણ આ એમ કહે કે આ સારું આવે, પેલું ઓટોમેટિક આવે ને કરતાં સાદું સારું આવે. આ એલજી કંપનીનું છે. આ લગભગ મેં લીધેલું છે 2009 કે 10માં લીધેલું છે. કોઈ પાસે નહોતું ને તે દુનું આ છે. એટલે એમાં છે ને કપડાં સુકાય છે, ધોવાઈ ગયા છે. આવી રીતનું શેડ્યુલ છે. અને મારે ટીવી બીવી બધું બંધ છે અટાણે. હજી એક વસ્તુ આપણે જે મગવી છે ને એ વસ્તુ આજે આવવાની છે, એ આજે જ આવી જાય. તમને બતાવું શું છે નહીં, કારણ કે કોઈ લીધી જ નહીં હોય અમારા મારે કીધું, મેં કીધું અમારા દાદા કોઈ લીધી જ નહીં હોય. એટલે મેં એ વસ્તુ મગવી છે. હું કામ લીધી છે ને એ તમને બન્યા વ્લોગમાં બધી તમને બતાવી, એટલે બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે આવી ગયા વાડીએ અને ભીખનભાઈનું ભાત લઈને આપણે ઘઉંમાં હાલે છે પાણી. ભાત ટીંગાડી દઉં અને પછી જરીક વાત કરું. ભીખનભાઈ છે ને આમ દાય છે, તો ઘઉં પાણી હાલે છે ને આજ પી જાય છે. લાઇટ મોડી આવી છે, એનું કારણ શું છે કે આપણે ઓલી વાડીએ છે ને ત્યાં જમ્પર દેવાના બાકી હતા, એની હિસાબે પાવર કાપ્યો હતો. બીજે ક્યાંક તાર તૂટી ગયો હતો. એટલે આ ઘઉંમાં છે ને ચોથું પાણી પૂરું થઈ જાય. હવે એમ કહે છે કે લગભગ 3-4 વાગે પી જાય. પછી આમાં લાઇટ ઉપર આધાર હોય. પણ વાતાવરણ જ થઈ ગયું આવું જ કાતરો થઈ ગયો. આ વર્ષે આવું જ થાય છે, નક્કી જ નથી રહેતું વાતાવરણ. ધૂંધળું થઈ ગયું, ધૂંધળું, કાતરો થઈ ગયો, કાતરો જોરદાર. ઠંડી છે ને કાલ સાંજની આવું ઓછી થઈ ગઈ, ખબર પડી ગઈ કે છે ને કાતરા જેવું થઈ ગયું છે. હા, એટલે હા, તમને ખબર તો છે આપણે ગાડી બદલાવી નાખી છે. આપણે લીધી છે સાઇન. આ ગાડી હાંકી લ્યો ને પછી સ્પ્લેન્ડર ગાડી હાંકવી નથી મજા આવતી. આનું બેલેન્સ આવે જોરદાર. ઘણા પહેલાં શું તો ગાડી તો કીધું ને નીકળેલી હતી, પણ એમાં તો એવરેજ નથી. એવરેજમાં સારી આવે, પછી ખડતલ ગાડી આવે, કંઈ ઘટે નહીં. પાણીમાં અમારે મૂળ સ્પ્લેન્ડર મારી હતી એ પાણીમાં નીકળી જાય, આને પાણીમાં નાખેલી છે. પાણીમાં કે બંધ નથી થતી. ઓલી મારી સ્પ્લેન્ડર બંધ ન થતી પાણીમાં. એ ગાડી દેવાનું કારણ શું હતું, એક્સિડન્ટમાં છે ને એની ફ્રેમ જ આખી ઠાડી ખાઈ ગઈ હતી, નકર એ ગાડી વેચવી જ નહોતી. એ ગાડી મેં નવી લીધેલી હતી. પછી આ છે ને અહીંયા હાટા કર્યા, આ દીધી, ઓલી દીધી ને પછી આ સામેથી લીધી. એટલે આની માંગ બહુ છે અટાણે. નવી ગાડીઓમાં અટાણે સ્પ્લેન્ડર ઓછી આવે, કારણ સાઇનનું બહુ મહત્વ વધી ગયું છે. જોરદાર છે.
હવે તો મારા પપ્પાએ હાંકવા માંડ્યા. વયસમાં મને પાછા મને બીક હતી કે મારી ગાડી કે બદલાવી નાખવી, બદલાવી નાખવી, કાં એ ગાડી ફાવતી નથી. હવે નથી વાંધો. હવે પેલી ફેર બ્લેન્ડર આવી ગયું ને એટલે ગાડી ન ફાવે. હવે આ ગાડી હાંકી લઈને કોઈ ગાડી ગમતી જ નથી. બહુ એટલે બહુ, એટલે હોન્ડા કંપનીનું નામ છે. એટલે ઘઉંમાં પાણી હાલે છે જોરદાર અને વાતાવરણ જોઈ ગયું તો કાતરા જેવું થઈ ગયું. આ વારમાં કંઈ નક્કી જ નથી. 2025માં જેમ દશા ત્યાં કાતરો થયા રાખે. કાલ તો પવન હતો જોરદાર, પવન ને આજે જો કાતરા જેવું થઈ ગયું છે. અને ઘઉં કદાચ છે ને બે બે પાણી પીએ, આપણે બે કા ત્રણ પાણી પીએ, કંઈ નક્કી નહીં. પછી પવન ઉપર થાય, પવન વધારે હોય તો નોય પાઈ. એવી રીતનું છે ને. આ વાડિયા કાકાની જાહેરને જો આપણે ઝીંઝવો એમ થઈ ગયો છે જોરદાર. પૂરા વારા આવેલા છે અહીંયા માણસો વયા ગયા છે અટાણે. ભીખનભાઈ આગળ છે ને જમી લે હે, ભાત ખાઈ લે હે. પાણી ન બગાડવા જે આ પાણી જાય ને આપણે ઝીંઝવામાં જાય, એટલે એ કંઈ ઉપાધિ રહીએ નહીં અમારે. હવે રીતે ખાઈ લે હે. ભેહું હમણાં બહાર હશે લીલાને. બન્યા વ્લોગમાં ને આપણે જે વસ્તુ તમને બતાવવાની છે ને એ આવી ગઈ છે. ઘેરે જઈને તમને બતાવું, એટલે બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે તમને કીધું હતું ને, આપણા બ્લોગમાં વસ્તુ તમને બતાવવાની છે. તમને વાત કરી કે અમારે કોઈ લીધી જ નહીં હોય કે કોઈ જે વસ્તુને એ વસ્તુ લઈ આવ્યો છું, વંથલી નહોતી જે જુનાગઢથી લઈને બતાવું તમને. એ વસ્તુ છે આ રૂમ હીટર. એટલે આપણે કેમ ફોર વ્હીલમાં હીટર હોય, એસીને, આ હીટર છે, આ ગરમ કરવાનું. આપણે જેને ચૂલે હાથ તાપીને તાપવાને આ રૂમમાં મૂકી દેવાનું, એટલે રૂમ ઓટોમેટિક એની રીતે ગરમ થઈ જાય, પછી બંધ થઈ. બતાવું તમને કેવી રીતનું છે ને. નોખી પ્રકારની જ વસ્તુ હોય આપણી પાસે. મેં તમને કીધું હતું ને, આ છે રૂમ હીટર. અહીંયાથી છે ને અહીંયા હીટ કરવાનું એટલે બધું. અને આ પછી રૂમમાં એવી રીતે આમ તમે ટેમ્પરેચર જેવું રાખી દેવાનું, પછી આ રીતે ઓટોમેટિક મૂકી દે, પછી રૂમ હીટ થઈ જાય ને ફૂલ ગરમ થઈ જાય ને એ રીતે બંધ થઈ જાય. હમણાં તો હું આ કાતરો થઈ ગયો, ઠંડી થઈ ગઈ છે, પાછી ઠંડી આવશે તેનો ઉપયોગ કરશું. પણ આ છે ને તે મીટર કોઈને એને ન લેવાય, કારણ કે મારે તો સોલાર છે એટલે મેં લીધું. આ 2000 વોલ્ટનું આવે, પાવર બહુ ખાય. મીટર કોઈ બિલ આવે તો 1000-1500 રૂપિયાનો ફેર પડે અંદાજે, કારણ કે 2000 વોલ્ટનું આવે. પછી નબળું વાયરિંગ હોય તો ન હાલે, તોય બારી નાખે બધું વાયરિંગ, બધું હેવી વાયરિંગ કાયદેસર હોય તો જ હાલે. તમને કીધું ને આ ક્યાંય વંથલી નહોતું મળ્યું મને, જુનાગઢથી મેળવ્યું. અને આ બહુ સારું આવે, મેં ઉપયોગ કર્યો છે. ઠંડી હવે તો નથી રહી, ઠંડી હશે તો તમને બતાવી કેવી રીતનું હાલે નહીં, અવાજ કરે નહીં, કાયદેસર ગરમ થઈ જાય હીટ. આ તમને વસ્તુ બતાવવાની હતી. અટાણે પેક કરીને મૂકી દઈ, કારણ કે ઠંડી છે નહીં, 4 દિવસથી આમણે છે.
આ લખેલું જ આવે રૂમ હીટર 40, અને ગેરંટી આવે, વર્ષની ગેરંટી આવે, તમે બદલાવી દે કાંઈ તકલીફ થાય નહીં. એટલે આ જોરદાર આવે છે. આવી રીતે મારી પાસે હોય તો મારી પાસે ગાડી હતી ને, હું એક ગાડી આપણે શીખો થઈ, હવે વિક્ટર ગાડી, ટીવીએસ વિક્ટર, એ બહુ નામ હતું ટીવીએસ વિક્ટર. અમે હજી લગ્નમાં મારા ગામમાં કોઈ પાસે નહોતું એવી વસ્તુ જ હોય. પછી મેં લીધી સ્પ્લેન્ડર, ઓલી કબૂતરી કલરની, તે ગામમાં કોઈ પાસે નહોતી, કબૂતરી કલરની એવી ગાડી લઈ આવ્યો. પછી પાછી કબૂતરી કલરની ગાડી લઈ, પછી ગાડીનો શોખ થયો ને બીજી લઈ આવ્યો સીબીઝેડ. સીબીઝેડ થોડોક ટાઈમ આપ્યો, પછી બીજાને પપ્પાને નથી ફાવતી, પછી ફેરવીને પાછી લેવો પોલીસ પટ્ટો. પોલીસ પટ્ટો કોઈની પાસે નથી, પોલીસ પટ્ટો તો પછી એક પછી લીધી આ સાઈન, એ ડેમેજ થઈ ગઈ, એ ગાડી વેચવી નહોતી, એ ગાડી જોરદાર ગાડી હતી. આજે સ્પ્લેન્ડર દઈ દીધું ને. મોબાઈલની તો વાત કરું ને, મારી પાસે મોબાઈલ તો એ છે 57 કે 58 મોબાઈલ. મોબાઈલ તો મેં બહુ ફેરવા, સાદા મોબાઈલ એટલા, પછી એન્ડ્રોઈડ બાઇક પર એન્ડ્રોઈડ મેં જૂનો લીધો તો માઇક્રોમેક્સનો 1500 રૂપિયાનો એવો, 15,000, 1500, સોરી 15,000નો જૂનો લીધો. પછી 3G હતો, પછી 4G bike પડ્યા ને 4Gનો મેં લીધો તો સેમસંગ લીધો તો 17 કે 18 હજારનો. એટલે હવે અટાણે 5G, આ મારી પાસે મોબાઈલ છે અટાણે 5G જ છે, કારણ કે 5G mobile જે બહાર પડે ને તેની કિંમત વધુ હોય. અટાણા મોબાઈલ સસ્તા થઈ ગયા. તમને વિશ્વાસ ન, મેં તો બહુ મોબાઈલ ફેરવા, ગાડીઓ બહુ ફેરવી મેં, નવી ગાડીઓ એટલે. પણ હું ગાડી આપતા શીખો ને પછી મને જે વસ્તુ ગમે ને, પપ્પાને આ ગાડી ગમે છે લે. હવે આપણે મોબાઈલ એક લેવો છે, દ્વારકાધીશની તૈયાર થાય ને આઈફોન લેવો છે, નહીં લેવો ને તો એ ફાઇનલ છે, આપણું નક્કી જ છે. આવી રીતનું છે ને વેધર હાવ એટલે બગડી ગયું છે. અને આ છે આપણે જો હાવ એટલે હાવ વાતાવરણ ખરાબ થઈ ગયું છે. અને વિડીયો કર્યો પૂરો. વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા vlogમાં. Bye bye. આ છે ગિમ્બલ, એટલે આનું માઇક છે, એક જણાને વાપરવા દીધું છે, મેં લઈ આવું છું, યાદ આવ્યું બધું, પણ મને યાદ આવ્યું માઇકે મારું પડ્યું છે. એટલે બાય બાય.